और लड़ेंगे और जीतेंगे। ई जमीन कहता है, आबो हाय, आबो हाय। ई जमीन कहता और जीतेंगे, लड़ेंगे और लड़ेंगे।
2 સપ્ટેમ્બર 2025ના રોજ સોનગઢ સર્કિટ હાઉસથી સેવા સદન સુધી Adivasi Jan Aakrosh Rally યોજાઈ હતી. 19 ઓગસ્ટ 2025ના દિને આદિવાસી સમાજ પર થયેલા ટીયરગેસ હુમલાના વિરોધમાં મોટી સંખ્યામાં લોકોએ ભેગા થઈ વિરોધ નોંધાવ્યો હતો. રેલીમાં આગેવાનોએ સ્પષ્ટ શબ્દોમાં પ્રોજેક્ટ સામે એક ઇંચ પણ જગ્યા ન આપવાનો સંકલ્પ વ્યક્ત કર્યો હતો. આ રેલી દરમિયાન ધારાસભ્ય અનંત પટેલ, ધરમપુર અપક્ષ સભ્ય કલ્પેશ પટેલ અને માજી પ્રમુખ યુસુફ ગામિત જેવા આગેવાનોએ જોશભેર તંત્રને શું ચીમકી આપી, જુઓ સમગ્ર માહિતી.
નમસ્કાર સૌને. જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और લડેંગે और લડેંગે. Adivasi Jan Aakrosh Rally માં સોનગઢ ખાતે ઉપસ્થિત આપણા સૌના આગેવાન અને વડીલ એવા અમરસિંહ કાકા, આપણી વચ્ચે ઉપસ્થિત પૂર્વ મારા સાથી ધારાસભ્ય એવા પુનાજીભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ એવા વૈભવભાઈ, યુસુફભાઈ, આપણને સહકાર આપવા આવેલા ડેમ સમિતિના પ્રમુખ બારકુભાઈ, દિનેશભાઈ તેમજ સુરતથી આવેલા મુસ્લિમ સમાજનો ટેકો આપવા માટે અસલમભાઈ તેમજ રેહાનાબેન, તમામ આગેવાનશ્રીઓ. આજે આ લડાઈ આપણે ઠેર ઠેર સરકારના વિરુદ્ધમાં કેમ લડી રહ્યા છે? આ લડાઈ આપણે સેરુલાથી ચાલુ કરેલી હતી અને સેરુલામાં પણ અમે કીધું હતું, તેના આગેવાનોને, સંઘર્ષ સમિતિને કીધું કે તમારા ધારાસભ્ય અને તમારા મંત્રીને પણ બોલાવજો, પરંતુ આ કુંવરજીભાઈ મને નથી લાગતું કે આપણા મંત્રી છે કે આપણા ધારાસભ્ય છે. મને તો એ બી નથી લાગતું કે આદિવાસી છે કે નથી. આપણા આદિવાસીઓ તો એવા કે કોઈને ત્યાં રોપણી કરવા જવાનું હોય તો બી લેણ લઈને ત્યાં રોપણી બી કરવા જાય, કોઈને ત્યાં અશુભ થાય તો એને સહકાર આપવા માટે એને ત્યાં દુઃખની પરિસ્થિતિમાં બી જાય અને કોઈને ત્યાં લગ્ન પ્રસંગ હોય તો લગ્ન પ્રસંગમાં બી જાય. પરંતુ આપણી જમીન લૂંટાઈ જતી હોય, આપણી પાણી લૂંટાઈ જતું હોય, આપણું જંગલ લૂંટાઈ જતું હોય ત્યારે મંત્રી એસી ઓફિસમાં બેસી રહે એવા મંત્રીની અમને જરૂર નથી, નથી અને નથી.
અમારું પાણી, અમારું જંગલ, અમારું ખનિજ અને અમારી જમીન અમે કોઈ કાળે આપવાના નથી. અને કોઈ લેવા આવે તો કહેજે, તારા બાપની જમીન નથી, તમારા બાપનું જંગલ નથી. અમે એને જાળવ્યું છે, અમે એને ઊભું કર્યું છે. અમારા સિવાય અમે કોઈને પ્રવેશ કરવા દેવાના નથી. આપણા ગામમાં જબરજસ્તી માપણી કરવા આવે તો એને પહેલા તમે પૂછું, તું કોણ છે, તું ક્યાંથી આવ્યો, તું એ પંચાયતને જાણ કરી કે નહીં કરી? અને ની જાણ કરી હોય ને તો એને પકડીને પંચાયતમાં લઈ જાઓ. પહેલે પંચાયતમાં લઈ જાઓ. અને યુસુફભાઈ, માત્ર ગ્રામ સભા નહીં, પેસા એક્ટ 1996, પેસા એક્ટ 2017 મુજબની ગ્રામ સભા અને સંવિધાનની કલમ 244 13(3) ક મુજબની રૂઢિ પ્રથાવાળી ગ્રામ સભામાં જો ગામ મંજૂરી આપે તો માપણી થાય, જો ગામ મંજૂરી આપે તો પોલીસ પ્રોટેક્શન આપી શકાય, જો ગામ મંજૂરી આપે તો તમે જમીન આપી શકો. આપણે એવી ગ્રામ સભાની માંગણી કરવાની છે. અને ગ્રામ સભાની પૂર્વ મંજૂરી વગર આવે તો એજન્સીના અધિકારીઓ પર ફરિયાદ દાખલ કરો કે મારા ગામમાં સરપંચની પૂર્વ ગ્રામ સભાની મંજૂરી વગર આવ્યા છે. અને એ જાણકારી જો આપણે નહીં કરી શકશું તો આવા લોકોને જડમૂળમાંથી કાઢવાનો સમય આવી ગયો છે. તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણી આવે છે, બધા નારંગી ગેંગવાળાને કાઢો. આ કુંવરજીભાઈ આવે, કુંવરજીભાઈને ગામમાંથી કાઢો. એને એમ કેવો, જ્યારે સૌર ઉર્જા માટે માપણી થતી હતી ત્યારે તમે કેમ ગાંધીનગર ભાગી ગયેલા? જ્યારે અમે સોનગઢમાં રેલી કાઢી ત્યારે તમે કેમ ભાગી ગયેલા? જ્યારે અમે સેરુલામાં મીટિંગ કરી ત્યારે તમે કેમ ભાગી ગયેલા? તમે ભાજપની કઠપૂતળી બનવાનું બંધ કરો, અમારા નેતાને સાંભળો. રાહુલ ગાંધી કહે છે, ડરો મત લડો, સહો મત લડો. અને આપણે લડવાનું આપણા માટે છે, કોઈ બીજા માટે નથી. અને કોઈ તમારા ધારાસભ્ય કહે તો કેજો, અનંત પટેલ આદિવાસીનો દીકરો છે. આદિવાસીની જળ જંગલ જમીન બચાવવા માટે ગળું પણ કપાઈ દેશે પણ બેસે નહીં. અને તમારા વિસ્તારના યુવાનો છે, ગણેશભાઈ છે, જોનિલભાઈ છે, યુસુફભાઈ છે, બેન રેહાના બેન છે, વિભયભાઈ છે, દરેક છેલ્લા શ્વાસ સુધી તમારી સાથે લડશે અને અમે પણ એમની સાથે જ છે. કોઈનાથી ડરવાનું નથી અને કોઈની આગળ ઝૂકવાનું નથી. આદિવાસી સમાજનો નારો છે.
આદિવાસી સમાજ શાંત છે, આદિવાસી સમાજ ભોળો છે, પરંતુ આપણા શાંત ને ભોળપણમાં જંગલની જમીન ચોરી જશે આ ચોર લોકો, આપણું પાણી ચોરી જશે આ ચોર લોકો. અને હવે ધીમે ધીમે મધ્યાહન ભોજન કર્મચારી બહેનો છે એની નોકરી પણ લઈ લેવાની તૈયારીમાં છે. બહેનો, ગભરાતા નહીં, અમે તમારી લડાઈમાં તમારી સાથે છે. પણ ગામમાં કોઈની બી ગાડી આવે સ્કૂલમાં ભોજનનું સર્વે કરવા, એને આવવા દેવાનું નહીં. આવા દેશો એને? આવા દેશો? અરે, ગામમાં એક ગાડી આવે એટલે પૂછો એને, ભાઈ કેમ આવ્યો, કોની પરવાનગી લઈને આવ્યો? અને નારંગી ગેંગ વાળાઓ એને પૂછજો, ભાઈ સોનગઢ આવેલો તો નહીં આવેલો તો મારા ગામમાં તારે આવવાનું નથી. બંને હાથ ઊંચો કરીને કેવો, બંને હાથ ઊંચો કરીને કેવો, આ નારંગી ગેંગ વાળાને ગામમાં ઘૂસવા દેવાના નથી, નથી અને નથી. સૌનો આભાર, સૌને જય આદિવાસી, જય જોહાર.
ખૂબ ખૂબ આભાર આનંદભાઈના.
જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી, જય આદિવાસી. લડેંગે, લડેંગે और लड़ेंगे और लड़ेंगे और लड़ेंगे. जय जोहर का नारा है, जय जोहर का नारा है, જય જોહર का નારા है. આજે આપણે સૌ Adivasi Jan Aakrosh રેલીમાં એટલા માટે આવ્યા છે કે આદિવાસી સમાજ પર અવારનવાર આ સરકાર અત્યાચાર કરે છે, અન્યાય કરે છે અને આજે પણ આપણે એના વિરોધમાં ખાસ કરીને આપણા વિસ્તારમાં, આખા ગુજરાતમાં આદિવાસી સમાજ પર જ્યારે પણ આફત આવી પડતી હોય ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત રહેતા હોય એવા અનંતભાઈ પટેલ સાહેબ, એમની સાથે સાથે જે 85 વર્ષની ઉંમર કહેતા હતા પણ હંમેશા અમને ઉત્તમ ઉદાહરણ પૂરું પાડે છે, જોમ પૂરું પાડે છે અને સમાજની જે કઈ રેલી હોય એમાં પણ તેઓ આવે છે અને યુવાનોને પણ પ્રોત્સાહન કરે છે એવા અમરસિંહ કાકા, ઉપસ્થિત આદિવાસી સમાજના તમામ આગેવાનો અને આજે સાતકાશીની ઘટના હતી અને એમાં જે ટીયર ગેસ છોડ્યા, જેમને એવું લાગ્યું કે આ સરકાર અને આ પોલીસ તંત્ર આદિવાસીઓ પર દમન કરે છે અને એના વિરોધમાં આવેલા તમારા તમામ મારા ભાઈઓ બહેનો અને યુવા દોસ્તો, તાપી જિલ્લામાં કુકરમુંડા ગામ અને ત્યાં આદિવાસી સમાજના એક દીકરાને નગ્ન કરીને પોલીસ મારે, પોલીસનો જમાદાર મારે અને એને પોલીસ બચાવવા માંગે અને જ્યારે અમે ત્યાં ગયા ત્યારે 3 દિવસ પછી ગુનો દાખલ કરે અને ગુનો દાખલ કરીને પોલીસને સસ્પેન્ડ કરાવે. આદિવાસી સમાજની તાકાત છે. ઉકાઈ ડેમ નજીક પાથરડા અને સિંગલખાટ ગામ, ત્યાં પણ માપણી કરવા આવતા ગ્રામ સભાઓ બોલાવે છતાં પણ તેમના પર પણ કેસો કર્યા, પરંતુ ત્યાંના આગેવાનો પણ હજુ પણ ડગ્યા નથી, આવનાર સમયમાં ડગશે નહીં. અને આદિવાસી સમાજ પણ પાથરડા અને સિંગલખાટના લોકોની સાથે છે. સાતકાશીની જે ઘટના છે એની હું તમને થોડીક વાત કરું. હું ઘરે જતો ને મારા પર ફોન આવ્યો કે તમે આવો, કારણ કે પોલીસ અને જે માપણીના અધિકારીઓ છે તેઓ જબરજસ્તી આ જંગલમાં ઘૂસવા માંગે છે, ધીમે ધીમે આગળ વધે છે, તમે આવો. મેં અનંત પટેલ સાહેબને ફોન કર્યો કે હું જાઉં છું અને જો એ લોકો મારાથી નહીં રોકાય તો અનંત પટેલ સાહેબ તમારે આવવું પડશે ને આજે અનંત પટેલ સાહેબ આપણી વચ્ચે છે. ફક્ત આ પોલીસ મિત્રને એક જ વાત કરી હતી કે તમે ગ્રામ સભા બોલાવો, ગ્રામ સભા પછી અમારા લોકો જે કહેતા હોય તે તમે માપણી કરવાના હોય માપણી કરજો. અમે ગઈકાલે જ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને અમે એમને વિનંતી કરી છે કે તમે ગ્રામ સભા બોલાવો. અધિકારીઓને એ પણ ખબર નહીં હતી કે આઝાદી પછી પહેલી વાર સાતકાશીમાં સરપંચ ચૂંટાયો છે. આ સરકારે આદિવાસીઓને વિસ્થાપિત કર્યા ને એના પછી પહેલી વખત સાતકાશીમાં આટલા વર્ષો પછી સરપંચની ચૂંટણી આવી અને એમાં પણ 2 જ મહિના થયા છતાંય એમને ખબર નહીં હતી ને એમ કે અમે તો ગ્રામ સભા બોલાવી દીધેલી. બોલાવી ગ્રામ સભા? બોલાવી ગ્રામ સભા? નથી બોલાવી ને? આપણને એનો જ વિરોધ છે. સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે, ના લોકસભા ના વિધાનસભા સબસે બડી, ના લોકસભા ના વિધાનસભા
બડી ગ્રામ સભા,
ના લોકસભા ના વિધાનસભા સબસે બડી ગ્રામ સભા. આજુબાજુ ઉભેલા છે, તમે બી બધા સાંભળી લેજો કે આ સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે, વેદાંતા જજમેન્ટ, એમાં કીધું છે ના લોકસભા ના વિધાનસભા સબસે બડી. આજુબાજુ ઊભા છે, મોબાઈલોમાં જોઈ છે, તમે પણ સાંભળી જોજો ને તો તમારા ગામમાં ઘૂસીને બી ક્યારે પોલીસ તમને હો કાઢી મૂકે તમને પણ ખબર નહીં પડે. બરાબર ને? બરાબર ને? એટલે બધાએ જાગતા રહેવાનું છે, બધાએ સંવિધાન વાંચવાનું છે. પબજી બબજી રમવાનું બંધ કરી દેજો, સંવિધાનની બુક વાંચવાનું ચાલુ કરી દેજો. બાકી તમે તમારા ગામમાં સુરક્ષિત નથી. જો તમારે સુરક્ષિત બનવું હોય તો તમે અમારી જેમ રસ્તા પર નીકળો. જો તમારે સુરક્ષિત બનવું હોય તમે સંવિધાન વાંચો. જો તમારે સુરક્ષિત રહેવું હોય તો સંગઠિત થવું પડશે. સંગઠિત થશો ને? થશો ને?
આપણે બધા ગામડે રહીએ છે ને? રહીએ છે ને? આપણું ખેતર હોય, એ ખેતરની બાજુમાં કોનું ખેતર રહે? કોઈ કહેશો તો ખરા, કોનું રહે? આપણું ખેતર હોય, એની બાજુમાં કોનું ખેતર હોય? ભાઈનું હોય, સગાવાલાનું હોય, સગાવાલાનું હોય ને? એક મૂઠ ચારો કાપે તો બી આપણે સગા ભાઈનું માથું ફોડી નાખીએ છે ને? થાય છે કે નથી થતું? એક મૂઠ ઘાસ કાપે એટલે માથું ફોડી નાખે, થોડીક જગ્યા લઈ લે એટલે લડવા લાગે. આવું થાય છે ને? અરે, આ તે ગામડા ગામડા ઉઠાડી દેવાની વાત કરે છે, એ લોકોને શું કરાય? એ લોકોને શું કરાય? અમારી પાસે અનંત પટેલ જેવા નેતા છે, અમારી પાસે કલ્પેશ પટેલ જેવા નેતા છે, અમારી પાસે વૈભવ ગામિત જેવા નેતા છે, અમારી પાસે અમરસિંહ કાકા જેવા નેતા છે. અમે કોઈથી ડરવાના? આ પોલીસ તંત્ર અને સરકારી તંત્રને એવું લાગ્યું હશે કે સાતકાશી જઈને પેલી ફૂટેલી કારતૂસ, 19 ટીયર ગેસ ફોડ્યા, એક્સપાયરી ડેટ વાળા ફોડ્યા એટલે યુસુફ ગામિત ડરી જશે એવું લાગતું હોય, આદિવાસી સમાજ ડરી જશે એવું લાગતું હોય, પણ બોર્ડર પર પેલા શું મૂકવામાં આવે? પાકિસ્તાન સામે પેલા શું મૂકે છે? તોપ મૂકે છે ને? અરે, તોપ લઈને આવે તો બી અમારા વિસ્તારની એક ઈંટ તમને જમીન આપશું નહીં, નહીં આપીશું, નહીં આપીશું. શું તમે આપવાના છો? શું તમે આપવાના છો?
નહીં.
એટલે સરકારી તંત્રને પણ કહી દઈએ છે કે એક્સપાયરી ડેટ વાળા ટીયર ગેસ છોડ્યા છે, પિસ્તોલ થી ગોળી મારવાનું નહીં વિચારતા, તમે તોપ લઈને આવજો તો બી અમે અમારા વિસ્તારમાં તમને ઘૂસવા દઈશું, ઘૂસવા દઈશું, ઘૂસવા દઈશું. દિનેશભાઈ દૂરથી આવ્યા છે એટલે થાકી ગયા લાગે છે. પાર તાપી નર્મદા રિવર લિંકમાં એ લોકો આ બાજુ તગડ્યા છે ને, એટલે દિનેશભાઈ કઈ બોલતા નથી. આપણા વિસ્તારમાં આપણને વિસ્થાપિત કરવા આવશે, એમને તમે ઘૂસવા દેશો?
નહીં.
ઘૂસવા દેશો?
નહીં.
આ સરકાર આ ગુજરાતમાં બે જણા જમીનો વેચી રહ્યા છે, બે જણા જંગલ વેચી રહ્યા છે, બે જણા જળ વેચી રહ્યા છે અને આ ગુજરાતના બે જણા બધું લેવા માંગે છે. એટલે એ લોકો પણ આપણને ક્યારે વેચી દે એની પણ ગેરંટી નથી. એટલે આપણે બધાએ જાગતા રહેવાનું છે. જાગતા રહેશો ને? રહેશો ને?
હા.
સાથે જે મધ્યાહન ભોજનની વાત હતી, છોકરાઓને ગરમ ગરમ ખાવાનું મળતું હતું, પણ એ પણ બંધ કરવાની વાત છે ને કોઈ એનજીઓ ને આપવાની વાત છે. તો તમે વિચારો કે આપણા છોકરાઓનું સ્વાસ્થ્ય કેવી રીતે સુધરશે? જે ગરમ ખાવાનું મળતું એની જગ્યાએ એજન્સી ખાવાનું બનાવે અને ત્યાંથી એ ખાવાનું સ્કૂલે સ્કૂલે પહોંચાડવામાં આવશે. કલ્પેશ પટેલનો કાલે કે પરમ દિવસે જ મેં એક મેસેજ જોયો, તો બધું સડેલું ને એવું અનાજ એ કોણ જોવા જશે? આપણા ગામમાં આપણા ગામનું કોઈ પણ વ્યક્તિ મધ્યાહન ભોજન ચલાવતું હોય તો આપણે એને બે વાતો કહી શકીએ કે ભાઈ, તમે સારું બનાવી નાખો. તમારું કોઈ નહીં હોય તો તમે કોને કહેવા જશો? કેવાશે? કેવાશે? મને એવું લાગે છે કે આ 2 કલાક થઈ ગયા એટલે બધા થાકી ગયા. થાકી ગયા છો? થાકી ગયા છો? તે દિવસે સાતકાશી વિસ્તારના લોકોએ ઊભા રહીને 3 કલાક સુધી પોલીસને રોકી. કેટલા કલાક? કેટલા કલાક? 3 કલાક પોલીસને રોકી. એટલે પોલીસ અકળાઈ ગઈ એમ કે ટીયર ગેસ છોડ્યા. પણ તમને જિંદગીમાંથી બેદખલ કરીને તમારા ઘરમાંથી આખી જિંદગી કાઢી મૂકવાના એ પોલીસ વાળા ભૂલી ગયેલા, ભૂલી ગયેલા ને? એ લોકોને એવું કહે કે થર્મલ પાવર સ્ટેશનના લોકોએ પૈસા ભર્યા હતા અને એના માટે પોલીસ ત્યાં આવી હતી અને 3 કલાક એમને ઊભા રહેવું પડ્યું એટલે એમણે ટીયર ગેસ છોડ્યા. તો તમને આખી જે પગાર મળે છે, તમારી આખી નોકરી છે, તો એ કોના બાપના પૈસા? આપણા ટેક્સના પૈસા ને, આપણા ટેક્સના પૈસા ને.
હા.
તો પછી આપણે અન્યાય સહન કરાય?
હા.
અન્યાય સહન કરાય?
નહીં.
આ પ્રોજેક્ટ પહેલા સેરુલામાં આવતો હતો, એના પછી સાતકાશી લઈ ગયા અને હવે પછી ફતેપુરની બાજુમાં વાદાઘાટનું લોકેશન પર જવાની વાત કરે છે. પણ બોરદા વિસ્તારના જે તાપી પરના તમામ ગામડાઓ છે, બધા એક થઈ જાઓ. આપણે તાપીના પુલ પરથી પેલી બાજુ હવે પછી જવા દેવાના, જવા દેવાના.
નહીં.
હવે જે તાપીનો પુલ છે એના પર પણ વધારે વજનવાળા વાહન ખરા ને, એ જવાનો પ્રતિબંધ મૂકી દીધો છે. આવનાર સમયમાં જો પોલીસ અને સરકારી તંત્ર એવું જ કરશે તો આપણે પણ પોલીસ તંત્ર અને સરકારી તંત્રને પુલ પરથી જવા માટે પ્રતિબંધ મૂકી દઈશું. મૂકી દઈશું ને? મૂકી દઈશું ને? જય જોહાર કા નારા હૈ!
ભારત દેશ હમારા હૈ.
જય જોહાર કા નારા હૈ! જય જોહાર કા નારા હૈ! એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન, એક તીર એક કમાન. આપણા ગામમાં ફેરિયાઓ આવે છે ને? આપણા ગામમાં કોઈ વેચવા વાળું ફેરિયાઓ આવે છે કે નથી આવતા? બહેનો માટે બંગડી વેચવા માટે આવે, કોઈ લસણ વેચવા માટે આવે, આવે છે કે નથી આવતા? ભાઈઓ તો ઘરે નહીં રહે એટલે એ લોકોને તો નહીં ખબર હોય, પણ બહેનોને ખબર હોય. ઘરે વેચવા માટે આવે છે કે નથી આવતા? ગામડે આવે છે ને? તો તમે એમને ઘરમાં ઘૂસવા દો છો કે બહારથી લઈ લો છો? બહારથી લઈ લો છો ને? તો એવી રીતે જે ફેરિયાઓ વેચવા માટે આવે એને બહારથી જ મોકલી દો. એવી રીતે હવે પછી માપણી કરવા માટે આવે એને શું કરવાનું છે? બહારથી જ મોકલી દેવાના છે. કોઈને ઘૂસવા દેવાના, કોઈને ઘૂસવા દેવાના. અને આજે પણ આપણે આવેદન પત્ર લખ્યું છે, એમાં એક જ વાત છે કે તમે પહેલા ગ્રામ સભા બોલાવો અને એના પછી તમે અમારા વિસ્તારમાં આવજો. ત્યાં સુધી તમે અમારા વિસ્તારમાં આવશો. બોલાવાના છો? બોલાવાના છો? બોલાવાના છો? ચાલો, બધા જેટલા પણ અહીંયા ઉભા છે બધા ઊંચો હાથ કરીને એકવાર નારો બોલીશું ને એના પછી આપણે આપણા નેતાને સાંભળીશું. જય જોહાર કા નારા હૈ!
जोर जोर का नारा है।
भारत देश हमारा है।
लड़ेंगे,
जीतेंगे,
लड़ेंगे,
जीतेंगे।
जंगल जमीन केदा है?
આબુ હાય, આબુ હાય.
ये सुंदर केदा है?
આબુ હાય, આબુ હાય.
ये पाय केदा है?
આબુ હાય.
ઓઠા જ આપું હાય એટલે કાદા ડોના. અને ગામડે બી સર્વે વાળા ચાલુ થઈ ગયેલા છે, એટલે તમામ ગામડાના આગેવાનો, સરપંચ પણ સાંભળી લેજો. આ મોતિહાન ભોજન વાળા બી તમારા ગામમાં આવીને તમારી જગ્યા માગે, તમે તમારા ગામને 100 વારનો પ્લોટ નથી આપી શકતા અને આ સરકારના દલાલોને તમે કેમ ઠરાવ કરીને જમીન આપી દો છો? તમને નહીં શરમ આવતી? આવી જોઈએ ને? એટલે બધા ચેતી જજો, આપણું ગામ છે, આપણને એક ઇંચ જમીન કોઈ આપવાનું નથી અને આપણા વિસ્તારની એક ઇંચ જમીન કોઈને આપવાની આપવાની. જય આદિવાસી, જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી,
જય આદિવાસી.
થોડા દિવસ પહેલા સાત કાશીની અંદર જે ઘટના ઘટી, જે સોલાર પ્રોજેક્ટના નામે આદિવાસીઓને વિસ્થાપિત કરવાની જે વાત હતી, જે સરકારી તંત્ર પોલીસની આડમાં રહીને જે માપણી કરવા આવેલા હતા, આપણા ભોળા આદિવાસી, શાંત આદિવાસી, કોઈ કઈ બોલતું નહીં હતું. દરેક વિડીયોમાં દરેક માણસ જોઈ શકે છે. છતાંય એમને આપણાને ડરાવા ધમકાવા ટીયર ગેસ છોડ્યા, તો પણ આપણો એક પણ આદિવાસી ત્યાંથી બીધો નથી. યુસુફ ગામિત એની આગેવાનીમાં એક પણ આગેવાન બીધો નથી અને સામા ટીયર ગેસની સામે ગયા છે. આ આદિવાસીની તાકાત છે અને એ આપણે રાખવાની છે. મારે આ જન આક્રોશ રેલી દ્વારા આ સરકારી તંત્રને કહેવું છે, તમારે પોલીસ લાવી છે, તમારે આર્મી લાવી છે, અમારે તમને એ કહેવું છે કે કોઈ પણ પ્રોજેક્ટ તમે લાવવાના છો, તમારામાં એટલી હિંમત છે, આખી સરકારની તાકાત છે, તો પહેલા ગ્રામ સભામાં આવો ને ભાઈ. લાવો તમારા ટીયર ગેસ, તોપ ગોળા, બંદૂકની ગોલી, ગ્રામ સભામાં આવો એટલે ખબર પડે તમને કે ગામની કેટલી તાકાત છે, ગ્રામ સભાની કેટલી તાકાત છે. યુસુફભાઈ એટલે જ્યારે વાત થયેલી, અમારે ત્યાંથી ઘણા લોકો પૂછતા હતા, યુસુફ ગામિતને ત્યાં બીક નથી લાગતી, પેલા ટીયર ગેસ છોડતા છે અને પોલીસની સામે જતા છે? ત્યારે મેં એમને કીધું કે યુસુફભાઈ સાથે ઘણી વખત મારી વાત થતી કે યુસુફભાઈ, તમને બીક નથી લાગતી? તો યુસુફભાઈ એક જ વાક્ય મને બોલતા કે જીમ્મી, જ્યારે હું ઘરેથી નીકળું છું ને ત્યારે સમાજના નામનું કફન લઈને નીકળું છું. જ્યાં પણ સમાજને અન્યાય થયો ને લડવાનું આવશે તો યુસુફ ગામિત પાછો ઘરે નહીં આવશે ને તો પણ ચાલશે, પણ મારા સમાજના લોકો સાથે અન્યાય થાય એ કદાપી હું ચલવી લેવાનો નથી. ઘણા ખરાને લાગતું હશે અનંતભાઈ વાંસદાના ધારાસભ્ય છે, અહીંયા કેમ આવતા છે?
અહીંયા તો હમણાં કોઈ ચૂંટણી નથી લડવાની, કોઈ લોકસભા નથી લડવાની, કોઈ વિધાનસભા નથી લડવાની. અનંતભાઈએ જે વાત કીધી એ મારે તમારી વચ્ચે મૂકવી છે. અનંતભાઈને જ્યારે કીધું કે સોનગઢની અંદર અન્યાય થયો છે, તમારે આવવું પડશે, અનંતભાઈ કે તારીખ બોલો, હું આવી જઈશ. કારણ કે જ્યાં જ્યાં આદિવાસીઓ સાથે અન્યાય થાય છે, જ્યાં જ્યાં, ત્યાં મને મારો પોતાનો મત વિસ્તાર જ લાગે છે અને મારા લોકો લાગે છે. એટલે કોઈ અનંતભાઈનું વાંસદાના ધારાસભ્ય છે હવે તો બોલવું જ નહીં, એ આપણા આદિવાસી સમાજના ધારાસભ્ય છે. ખૂણે ખૂણે જ્યાં પણ અન્યાય થતો હોય ત્યાં એ આવી જશે. અને આ જન આક્રોશ રેલી દ્વારા મારે સરકારને પણ કહેવું છે કે આ આદિવાસી પ્રજા છે, અમે ખાલી તીરને કામઠા ઘરમાં મૂક્યા છે, ચલાવવાનું ભૂલ્યા નથી. તમે અમને મજબૂર કરશો, તમે અમારો કાકરી ચાળો કરશો તો પછી કોઈને પણ છોડવામાં આવશે નહીં. એક છેલ્લું પેલો ડાયલોગ છે ને, એ મારે કહીને મારી વાત પૂરી કરવી છે. એ મારે આ સરકારી તંત્ર, અંધ ભક્તો અને ભાજપના લોકોને કહેવું છે કે હાથી ઘોડા તોપ તલવારે, હાથી ઘોડા તોપ તલવારે, ફૌજ તો તેરી સારી હૈ, પર જંગલ में रहता आदिवासी अब भी सब पे भारी है. જય આદિવાસી.
ખૂબ ખૂબ આભાર.